આપનું સ્વાગત છે. આજે આપણે એક ખાસ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, નમસ્કાર.
આપણને gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ મળ્યો છે.
હા, એ 4 ઓક્ટોબર 2025નો સત્સંગ છે.
અને એનો વિષય એવો છે ને, જે મને લાગે છે કે લગભગ દરેક ગૃહસ્થના મનમાં ક્યારેક ને ક્યારેક આવતો જ હશે.
કયો વિષય?
કે ભાઈ, આ ઘર સંસારની જવાબદારીઓ, નોકરી ધંધો, આ બધી ભાગદોડ વચ્ચે રહીને ભગવાનની ભક્તિ કેવી રીતે કરવી, નામ સ્મરણ માટે સમય ક્યાંથી કાઢવો?
બરાબર. બહુ જ પ્રેક્ટિકલ પ્રશ્ન છે આજના જમાનાનો. સંતુલનનો મોટો પડકાર.
હા, તો ચાલો આજે એ સમજવાનો પ્રયાસ કરીએ કે આ સત્સંગમાંથી આપણને શું માર્ગદર્શન મળે છે.
ચોક્કસ. જોઈએ કે મહારાજજી આના પર શું પ્રકાશ પાડે છે. એમણે બહુ સરળ રસ્તા બતાવ્યા છે.
સત્સંગની શરૂઆત જ આ પ્રશ્નથી થાય છે કે ગૃહસ્થ જીવનમાં ભગવાન પ્રાપ્તિનો સરળ માર્ગ કયો? મહારાજજી શું કહે છે?
જુઓ, એમણે કોઈ લાંબી પહોળી વિધિઓ નથી બતાવી. સીધો, સરળ અને સૌ કરી શકે એવો ઉપાય, નામ જપ.
નામ જપ એટલે બસ ભગવાનનું નામ લેવું.
હા, અને એની ખાસિયત એ છે કે મહારાજજી કહે છે એમાં પૈસાનો ખર્ચ નથી.
હા, એ તો છે.
અને શરૂઆતમાં પેલી પવિત્રતા અપવિત્રતાની બહુ ચિંતા કરવાની જરૂર નથી.
ઓ, એમ? એટલે ગમે તે સ્થિતિમાં નામ લઈ શકાય.
બરાબર. કામ કરતા કરતા, ચાલતા ફરતા, મુસાફરીમાં, ગમે ત્યારે. એમણે પેલો શ્લોક પણ ટાંક્યો છે, અપવિત્ર અપવિત્રો વા
હા, એ શ્લોક તો બહુ જાણીતો છે.
સર્વાવસ્થાન ગતોપી વા
યસ્મરેત પુંડરીકાક્ષમ સ બાહ્યાભ્યંતર શુચિઃ.
એટલે કે નામ સ્મરણથી બહારની અને અંદરની બંને શુદ્ધિ થાય છે.
અને પેલો બીજો શ્લોક પણ યાદ કર્યો, યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે.
હા, એટલે કે નામ સ્મરણમાં એટલી શક્તિ છે કે જન્મ મરણના ચક્રમાંથી પણ મુક્તિ અપાવી શકે.
આ તો ખરેખર બહુ મોટી વાત કહેવાય, પણ એક વ્યવહારુ મુશ્કેલી આવે છે ને.
કઈ?
કે જપ કરવા બેસીએ પણ મન તો ક્યાંયનું ક્યાંય ભટકતું હોય છે. એનું શું? શું એવા જપનો ફાયદો થાય?
આ પ્રશ્ન પણ સત્સંગમાં પૂછાયો હતો અને મહારાજજીએ બહુ સરસ જવાબ આપ્યો.
શું કહ્યું એમણે?
એમણે ઉદાહરણ આપ્યું કે જેમ આપણે મન વગર જમીએ, કદાચ ભૂખ ન હોય તો પણ જમીએ, તો પણ શું પેટ નથી ભરાતું? શરીરને પોષણ તો મળે જ છે ને?
હા, એ તો મળે.
બસ, એવી જ રીતે ભલે મન ન લાગે, ભલે ભટકતું હોય, છતાં શ્રદ્ધાથી કરેલા નામ જપનો પ્રભાવ પડે જ છે. એ ધીમે ધીમે હૃદયને શુદ્ધ કરે છે.
એટલે પ્રયત્ન ચાલુ રાખવો મહત્વનો છે એમ.
બરાબર. પેલી ચોપાઈ પણ કહી, ભાવ કુભાવ અનખ આલસહુ નામ જપત મંગલ દિસી દસહુ.
હા હા, ભાવ હોય કે કુભાવ, આળસથી કે ઉત્સાહથી, નામ જપથી દસે દિશામાં મંગળ જ થાય છે.
એટલે શરૂઆતમાં મન ન લાગે તો ચિંતા કરવાની જરૂર નથી, બસ જપ કરતા રહેવાનું છે.
ઓકે, આનાથી થોડી હિંમત મળે. પણ આનાથી એક બીજો પ્રશ્ન ઊભો થાય છે.
બોલો.
ધારો કે નામ જપમાં રુચિ વધતી જાય, ભગવાનમાં પ્રેમ જાગે અને સંસારના કામોમાં, જવાબદારીઓમાં ઉદાસીનતા આવવા માંડે, મન ન લાગે તો શું કરવું?
હા, આ પણ બહુ વાસ્તવિક દ્વિધા છે ઘણા સાધકો માટે.
એનો જવાબ પણ મહારાજજીએ બહુ સ્પષ્ટ આપ્યો છે.
શું?
ઘર બાર છોડી દેવાનું?
ના ના, બિલકુલ નહીં. એમણે અર્જુનનું ઉદાહરણ આપ્યું.
અર્જુનનો? કયું?
ગીતામાં ભગવાને અર્જુનને યુદ્ધ કરવાની ના પાડી. એ તો એનું ક્ષત્રિય તરીકેનું કર્તવ્ય હતું.
ના ના પાડી, ઉલટાનું લડવા કહ્યું.
બરાબર. પણ કેવી રીતે લડવા કહ્યું? મામનુસ્મર યુદ્ધ ચ. મારું સ્મરણ કરતો જા અને યુદ્ધ કર.
ઓ હા, એટલે કર્તવ્ય છોડવાનું નથી.
બિલકુલ. કર્તવ્ય કરવું જ રહ્યું, ભલે મન ઉદાસ હોય. પરિવારની સેવા, એમનું પાલન પોષણ, માતા પિતાની સેવા, ધર્મ પ્રમાણે ધન કમાવવું અને તેનો સદુપયોગ કરવો.
આ બધું કરવું જરૂરી છે.
હા, અને જો આ બધું ભગવાનના સ્મરણ સાથે એમને અર્પણ કરીને કરવામાં આવે તો એ પોતે જ ભક્તિ બની જાય છે. ભોગ કદાચ સારા ન લાગે, એ સ્થિતિ આવે, પણ કર્તવ્યનું પાલન તો કરવું જ પડે.
સમજાયું. એટલે કર્તવ્ય અને ભક્તિ સાથે ચાલી શકે છે.
ચોક્કસ. હવે એક બીજો મુદ્દો લઈએ. આપણી આસપાસ અલગ અલગ ધર્મના લોકો હોય છે. એમની માન્યતાઓ, રીતરિવાજો જુદા હોય.
હા, તો એના વિશે શું કહ્યું છે? શું બધા માટે ભગવાન એક જ છે?
મહારાજજી કહે છે, હા, પરમાત્મા તત્વ તો એક જ છે, ભલે એના રૂપ અલગ હોય. કોઈ નિરાકાર માને, કોઈ સાકાર. યમુનાજીનું ઉદાહરણ આપ્યું એમને.
યમુનાજીનું?
હા, કે યમુનાજી તો એક જ છે, પણ એના પર ઘાટ કેટલા બધા છે? કેશવ ઘાટ, બંગાળી ઘાટ. એમ ભગવાન એક, પણ ઉપાસના પદ્ધતિઓ અલગ.
બરાબર. પણ જો બીજા ધર્મના લોકોના અમુક આચરણ આપણને યોગ્ય ન લાગે, અધાર્મિક લાગે તો? જેમ કે પેલું પશુબલી કે મદિરાપાનને ધર્મ માનતા હોય એવા લોકો?
હા, આના પર એમણે સ્પષ્ટ કહ્યું.
શું?
એમને સમજાવવા?
ના.
એમણે કહ્યું કે આપણે કોઈને સમજાવવા કે બદલવાની કોશિશ નથી કરવાની. એનાથી ફાયદો ઓછો ને નુકસાન વધુ થવાની શક્યતા છે.
કેમ?
કારણ કે તેઓ કદાચ આપણી વાત નહીં સ્વીકારે અને ઉલટાનું આપણને જ આપણા માર્ગથી ચલિત કરવાનો પ્રયાસ કરી શકે. એટલે શ્રેષ્ઠ એ છે કે આપણે પોતાના ધર્મ અને આચરણમાં દ્રઢ રહીએ.
અને એમનું અનુકરણ ન કરીએ?
બિલકુલ.
એમની સાથે યોગ્ય અંતર રાખવું. રહી વાત એમની મુક્તિની, તો એ એમના કર્મો પર આધાર રાખે છે. જે અધર્મને ધર્મ માને છે તે ભગવાનને નહીં પામે. ધર્મ તો રક્ષા કરે, નુકસાન ન કરે.
એટલે પોતાના માર્ગ પર મક્કમ રહેવું એ મુખ્ય છે.
સાચી વાત.
હવે બીજો પ્રશ્ન લઈએ. ધારો કે કોઈ બહુ નામજપ નથી કરી શકતો, કદાચ સમય નથી મળતો કે મન નથી લાગતું એટલું, પણ પોતાના ગુરુમાં અપાર શ્રદ્ધા છે, શરણાગત છે પૂરેપૂરો, તો એનું શું?
મહારાજજી આનો જવાબ પણ ફરી નામ જપ પર લાવીને જ આપે છે.
એમ?
હા, તેઓ કહે છે કે સાચી શરણાગતિનું વ્યવહારુ રૂપ જ નામજપ છે. નામજપ એ જ લિફ્ટ છે, એ જ જહાજ છે જે ભવસાગર પાર કરાવે.
નાનક નામ જહાઝ હૈ.
બરાબર. એટલે શરણાગતિનો અર્થ હાથ જોડીને બેસી રહેવું એમ નથી, પણ ગુરુએ જે સાધન બતાવ્યું છે, એટલે કે નામજપ, એને નિષ્ઠાથી કરવું, એ જ સાચી શરણાગતિ છે. એટલે નામજપ વધારવા પર જ ભાર મૂક્યો છે.
અને પેલો પ્રશ્ન, ગુરુમંત્ર અને ભગવાનનું નામ, આ બે અલગ વસ્તુ છે?
ના, જરાય નહીં.
એટલે બે હોડીમાં પગ રાખવા જેવું નથી થતું?
ના ના. મહારાજજી કહે છે, ગુરુએ આપેલો મંત્ર પણ ભગવાનનું જ નામ છે. એ બંને એક જ છે. આ તો જાણે માયા સામે લડવાના જુદા જુદા હથિયાર છે.
જેમ કે?
જેમ કે શાસ્ત્ર વાંચવું, સત્સંગ સાંભળવો, કીર્તન કરવું, ગુરુમંત્રનો જાપ, નામ જાપ, આ બધું શેના માટે છે?
મન ભગવાનમાં લાગે એ માટે.
બસ, મુખ્ય હેતુ એ જ છે કે ચિત્ત કોઈપણ રીતે પ્રભુમાં જોડાયેલું રહે. એટલે એ બે અલગ વસ્તુ નથી.
બરાબર, સમજાયું. હવે થોડી ગહન વાત પર જઈએ. માયાનો પડદો, જે ત્રણ ગુણોનો બનેલો છે, સત્વ, રજસ, તમસ, એ કેવી રીતે હટે?
હા, મહારાજજી કહે છે કે આ નિરંતર ભજનથી શક્ય બને છે, પણ એની એક પ્રક્રિયા છે.
કેવી પ્રક્રિયા?
પહેલાં તો સાત્વિકતા વધારવી પડે. સાત્વિક આહાર, સાત્વિક સંગ, સાત્વિક વાતાવરણ.
એટલે શુદ્ધ ભોજન, સારા લોકોનો સાથ?
હા, અને સાત્વિક દૃશ્યો જોવા, સાત્વિક સાંભળવું. આનાથી શું થાય કે રજોગુણ અને તમોગુણ દબાય.
રજોગુણ એટલે પેલી ભોગની ઈચ્છા, પદ પ્રતિષ્ઠાની લાલસા વગેરે?
હા.
અને તમોગુણ એટલે?
આળસ, ઊંઘ, ક્રોધ.
બરાબર.
તો ભજન અને સાત્વિક જીવનથી આ બે ગુણો પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કરવાનો.
અને પછી?
પછી ધીમે ધીમે સાધક સત્વગુણથી પણ પર જાય, ગુણાતીત બને. કારણ કે સત્વગુણ પણ છે તો બંધન જ, ભલે સોનાની સાંકળ હોય.
હા, ખરું.
જ્યારે ત્રણેય ગુણોથી પર થઈ જવાય ત્યારે માયાનો પડદો હટી જાય અને પછી પછી સર્વત્ર ભગવાન જ દેખાય, કારણ કે વાસ્તવમાં એના સિવાય બીજું છે જ શું?
આ તો અદ્ભુત સ્થિતિ કહેવાય.
હા, પણ આ માટે નિરંતર ભજન સિવાય બીજો કોઈ ઉપાય નથી.
એક પ્રશ્ન એવો પણ હતો કે જો બધી જ આસક્તિ, પરિવાર, પૈસા, શરીર બધું ભેગું કરીને એક ભગવાનમાં જ લગાવી દઈએ તો?
હા, તો મહારાજજીએ બહુ સરસ સહજતાથી કહ્યું, તો તો મજા આવી જાય.
<laughs> જીવન આનંદ જ આનંદ બની જાય.
પણ એમણે તરત ઉમેર્યું કે આ કરવું અત્યંત કઠિન છે.
પણ શું?
આ ત્યારે જ થાય જ્યારે દેહ અને સંબંધીઓ પ્રત્યેનો મોહ બિલકુલ નષ્ટ થઈ જાય.
કેવી રીતે? કોઈ ઉદાહરણ?
હા, એમણે કહ્યું કે કોઈ થપ્પડ મારે કે ચંદન લગાવે, બંનેમાં સમાન ભાવ રહે. મીરાબાઈનું ઉદાહરણ આપ્યું.
ઝેર પી ગયા એ?
હા, એમને ઝેર આપ્યું, પણ એ તો ગિરધરનું ચરણામૃત સમજીને પી ગયા, કારણ કે દેહ ભાવ જ નહોતો. આપણે તો નાની અમથી તમાકુની આદત નથી છોડી શકતા.
સાચી વાત છે.
એટલે બધી મમતા છોડીને ફક્ત ભગવાનમાં લગાવવી, એ તો કોઈ વિરલા ધન્ય જીવનું જ કામ છે.
ખરું, પણ સામાન્ય જીવનમાં તો આપણે પેલી સરખામણી, ઈર્ષ્યા, માન અપમાનની ચિંતા, આ બધાથી બહુ પરેશાન રહીએ છીએ. એમાંથી કેવી રીતે બહાર નીકળવું? માનસિક શાંતિ કેવી રીતે મળે?
જવાબ એ જ
ભજન અને નામ જપ.
હા, મહારાજજી કહે છે કે જ્યાં સુધી ભજનથી બુદ્ધિ શુદ્ધ નહીં થાય ત્યાં સુધી એ રજોગુણી રહેશે, અને રજોગુણી બુદ્ધિને સંસાર, ભોગ, માન સન્માન, હોડ આ બધું જ ગમશે અને એ અશાંતિ જ પેદા કરશે.
એટલે ભજન સીધું બુદ્ધિ પર કામ કરે છે.
બિલકુલ. ભજનથી અંદર સુખ મળે, શાંતિ મળે, પછી બહારની દોડધામ આપોઆપ ઓછી થઈ જાય. પેલું તુલસીદાસજીનું ઉદાહરણ આપ્યું કે ભક્ત માટે સંસાર વમન જેવો થઈ જાય.
અને રાજા અંબરીશનું પણ ઉદાહરણ હતું ને?
હા, કે મન કૃષ્ણમાં અને તન જગત સેવામાં. ભજન વગર બુદ્ધિ શુદ્ધ ન થાય અને અશુદ્ધ બુદ્ધિ શાંતિ ન આપે. અશાંતસ્ય કુતો સુખમ.
બરાબર. હવે પેલી દાન પુણ્યની વાત. ઘણા લોકો સારા કામ કરે છે, દાન કરે છે. શું એ પૂરતું છે ભગવાન પ્રાપ્તિ માટે?
મહારાજજી કહે છે, સારા કર્મો ઉત્તમ છે, પણ એકલા પૂરતા નથી. જો એની સાથે નામ જપ ન હોય તો એ ફક્ત પુણ્ય બનીને રહી જાય.
અને પુણ્ય તો ક્ષણિક છે.
હા, પુણ્ય ભોગવીને ખતમ થઈ જાય અને કોઈ એક નાની ભૂલથી, જેમ કે કોઈ સંતની નિંદાથી, બધા પુણ્ય નષ્ટ પણ થઈ શકે. રાજા નૃગનું ઉદાહરણ યાદ છે?
હા, ગરોળી બન્યા તા એ.
મહાન દાની હતા, પણ એક નાની ભૂલ. નામ જપ જ એવો છે જે પાપ બાળે છે અને પુણ્યને ટકાવે છે. એટલે દાન સાથે નામ જરૂરી છે.
વિદ્યાર્થીઓ માટે પણ કંઈક માર્ગદર્શન હતું ને, ભણવાની સાથે ભક્તિ.
હા, બહુ સુંદર વાત કહી કે વિદ્યાર્થીએ પોતાનું ભણતર પણ ભગવાનને અર્પણ કરવું. ભણીને મનમાં કહેવું, કૃષ્ણાર્પણ મસ્તુ.
એટલે ભણતર પણ ભજન બની જાય.
બરાબર. અને ફાજલ સમયમાં મનોરંજનને બદલે નામજપ કરો.
અને વૃંદાવનથી શું લઈ આવવાનું કહ્યું હતું?
ત્રણ વસ્તુ: રજ, ચરણામૃત અને સ્મૃતિ.
વૃંદાવનનું ચિંતન પાપનાશક છે એમ કહ્યું.
સરસ. હવે એક મહત્વનો મુદ્દો, આપણે જે ઈષ્ટદેવની ઉપાસના કરીએ, શું આપણો સ્વભાવ પણ એમના જેવો થવા લાગે?
ચોક્કસ થવો જોઈએ, જો ઉપાસના સાચી હોય તો.
એટલે જો ન બદલાય તો?
તો સમજવું કે ઉપાસના હજી ઊંડી નથી ઉતરી, ખાલી ઉપર ઉપરથી છે. બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી. બ્રહ્મને જાણનાર બ્રહ્મરૂપ જ બની જાય છે. ભક્તમાં ભગવાનના ગુણો આવવા જ જોઈએ.
અને આ જ વાત ગુરુને પણ લાગુ પડે?
બિલકુલ. ગુરુ તો સાક્ષાત પરબ્રહ્મ છે શાસ્ત્રો મુજબ. ગુરુર બ્રહ્મ ગુરુર વિષ્ણુ.
હા, બ્રહ્માનંદમ પરમ સુખદમ.
જો શિષ્યની ગુરુમાં પરબ્રહ્મ બુદ્ધિ થઈ જાય તો ભગવાન દૂર નથી. ગુરુ સાથે એવું તાદાત્મ્ય સધાઈ જાય તો એમના ગુણો શિષ્યમાં ઉતરવા માંડે.
પેલો ભમરી અને કીડાનો ન્યાય?
હા, ભ્રમરકીટ ન્યાય. જેમ કીડો ભમરીનું ચિંતન કરતા ભમરી જેવો બની જાય, તેમ શિષ્ય ગુરુનું ચિંતન કરતા ગુરુમય બની જાય.
પણ આ મારા ગુરુ છે એ ભાવમાં અહંકાર નથી આવતો?
સારો પ્રશ્ન છે. મહારાજજીએ કહ્યું કે જો એ માયાવાળો અહંકાર હોય તો બાધક છે, પણ જો એ દિવ્ય અભિમાન હોય, જેમ તુલસીદાસજીએ કહ્યું, મેં સેવક રઘુપતિ પતિ મોરે.
અસ અભિમાન જાહી જન ભોરે.
હા, એવો ભાવ કે હું ભગવાનનો દાસ છું અને તે મારા સ્વામી છે, એ અભિમાન તો વંદનીય છે. એ ભગવાન સાથે જોડે છે.
બરાબર. હવે યુવાનોના પ્રશ્નો પર આવીએ. યુવાવસ્થામાં કામ વિકાર બહુ સતાવે છે, એનું શું કરવું?
હા, આ બહુ અગત્યનો મુદ્દો છે. મહારાજજીએ સ્વીકાર્યું કે આ અવસ્થાનો દોષ છે, પણ એનાથી હારવાનું નથી.
ઉપાય?
ફરી એ જ
નામ જપ વધારવો.
હા, અને ધીરજ રાખવી. સંયમનો સમય ધીમે ધીમે વધારવો. જ્યારે વૃત્તિ બહુ સતાવે ત્યારે જોરથી નામ કીર્તન કરવું. ભજનના બળથી એ શાંત થશે.
અને પેલી કુટેવો, ખાસ કરીને હસ્તમૈથુન જેવી આદતો, જેનાથી યુવાનો શારીરિક માનસિક રીતે નબળા પડે છે, નિરાશ થાય છે.
એના પર પણ સત્સંગમાં ચિંતા વ્યક્ત થઈ હતી. ખોટો સંગ, મોબાઈલનો દુરુપયોગ, આ બધું નુકસાન કરી રહ્યું છે.
ઉપાય શું બતાવ્યો?
4-5 વસ્તુઓ: શારીરિક વ્યાયામ, દંડ બેઠક, દોડ, સાત્વિક આહાર, ફરી ભૂલ નહીં કરવાનો દ્રઢ સંકલ્પ અને સૌથી મુખ્ય નામજપ. brahmacharyaના પાલન પર ભાર મૂક્યો. અને એમણે એ પણ જણાવ્યું કે આ વિષય પર એક પુસ્તક પણ શરદ પૂર્ણિમાએ પ્રકાશિત થવાનું છે, જે brahmacharya વિશે માર્ગદર્શન આપશે.
આ તો બહુ ઉપયોગી થશે.
ચોક્કસ.
છેલ્લે એક બહુ ભાવુક પ્રશ્ન હતો. ગુરુના દર્શન માટે વિરહ હોય, તડપ હોય, પણ મળાય નહીં તો શું કરવું?
મહારાજજીએ કહ્યું કે સાચો વિરહ હોય ને તો પ્રિયતમ ક્યારેય દૂર હોતા જ નથી.
એમ કેવી રીતે?
એ તો હંમેશા સામે જ હોય, મનમાં, આંખોમાં. પ્રેમમાં અંતર જેવું હોતું જ નથી.
એટલે ગુરુ માટે જે તડપ છે એ વિરહને દુઃખ નહીં પણ મોટી નિધિ સમજવી.
નિધિ.
હા, અને એને બહાર વ્યક્ત કરવાને બદલે અંદર સાચવી રાખવી. એ વિરહની અગ્નિ હૃદયના બધા વિકાર બાળી નાખશે અને આપણને શુદ્ધ કરીને ગુરુમય ભગવદાકાર બનાવી દેશે.
વાહ, વિરહમાં પણ આનંદ.
હા, જે આનંદ વિરહમાં છે તે કદાચ મિલનમાં પણ નથી, એમ કહ્યું.
ખૂબ સરસ. તો આજે આપણે આ સત્સંગના મુખ્ય મુદ્દાઓ પર વાત કરી. સાર એ જ નીકળે છે કે ગૃહસ્થ જીવનમાં રહીને પણ નામ જપના સરળ સાધનથી ભગવાન સાથે જોડાઈ શકાય છે.
હા, કર્તવ્યો કરવાના પણ ભગવાનને અર્પણ કરીને. મનને ભજનથી શુદ્ધ કરવાનું, સાત્વિક જીવન જીવવાનું અને ગુરુમાં શ્રદ્ધા રાખી એમના માર્ગે ચાલવાનું.
બધી આસક્તિ ધીમે ધીમે ભગવાન તરફ વાળવાનો પ્રયત્ન કરવો.
બરાબર. પણ એક વાત વિચારવા જેવી છે. આજે આદર્શ સ્થિતિઓ બતાવી, સંપૂર્ણ અનાસક્તિ, ગુરુમાં પરબ્રહ્મ બુદ્ધિ, સાચો વિરહ, એ આપણા માટે કેટલી સહજ છે?
હા, એ તો સાધનાનો વિષય છે. એના પર દરેક સાધકે પોતે જ મંથન કરવું રહ્યું.
ખરેખર.
આશા રાખીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ વિચારો આપણને પ્રેરણા આપતા રહેશે. અને આ સુંદર સત્સંગ આપણી સમક્ષ લાવવા બદલ gujaratitv.com અને સેવક માધવ જસાપુરાનો આભાર.
ચોક્કસ. અને જે શ્રોતાઓ સાંભળી રહ્યા છે, જો આપને આ ચર્ચા ગમી હોય, આપના કોઈ વિચારો હોય, અનુભવો હોય, તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો.
હા, અને gujaratitv.comને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું.
રાધે રાધે.